લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને લઈ ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે આજે બપોરે બે વાગ્યા વાગ્યે કમલમ ખાતે કેસરી ઝંડા અને મજબૂત દંડા સાથે ક્ષત્રિયોને વિરોધ પ્રદર્શન માટે જોડાવવા કહ્યું હતું. સવારે રાજ શેખાવત જયપુરથી અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા, ત્યારે ત્યાં તેમને નજરકેદ કરવામાં આવ્યા હતા. બાદમાં અટકાયત કરી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા રાજ શેખાવતને સાયબર ક્રાઇમ લઈ જવામાં આવ્યા હતા. આ દરમિયાન પોલીસવાનમાં બેસાડવા જતા પોલીસકર્મીથી પાઘડી નીકળી જતા તેઓ ગુસ્સે થયા હતા અને બૂમાબૂમ કરી હતી. જો કે આગેવાનોએ પાઘડી ઉછાળનાર પોલીસકર્મીને સસ્પેન્ડ કરવા અપીલ પણ કરી હતી. મોડી સાંજે કરણી સેનાના અધ્યક્ષને ક્રાઇમ બ્રાન્ચની ઓફિસથી પોલીસ ગાડીમાં તેમના ઘરે લઈ જવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા રાજ શેખાવતને તેમના ઘરે જ તેમને નજરકેદ કરવામાં આવશે. એક report, Gujarat Geeta news, Ahmedabad.
જય છાત્ર ધર્મ. એરપોર્ટ ઉપર બેઠો છું અમદાવાદમાં, જયપુરથી આવ્યો છું. અહીંયા બહાર પોલીસ પ્રશાસન દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મેં કીધું હતું સરકારને, પ્રશાસનને, મને અને મારા ક્ષત્રિયોને જો કમલમ સુધી પહોંચવામાં તમે રૂકાવટ બનશો તો હું આત્મદાહ કરી લઈશ, આત્મવિલોપન કરી લઈશ. એટલે મને મજબૂર ના કરો. અને જે આક્રોશિત રજૂઆત અમારે કરવાની છે એ રજૂઆત કરવા માટે અમને કમલમ સુધી જવાનો જે રસ્તો છે એ રસ્તો સાફ કરીને આપો, અમારે કોઈ રૂકાવટ જોઈતી નથી. તો મિત્રો, આપણે જે કહ્યું છે એ કરીશું અને આ નિર્ણાયક લડત છે, આ લડતમાં આપણે સફળતા પણ હાંસલ કરીશું. આપ સૌની ઉપસ્થિતિ જ આપણને સફળતા આપશે, એટલે આપ સૌ ઉપસ્થિતિ આપીને સફળ બનાવો. બે વાગે મળીએ કમલમ.
पकड़ी ले यार, पकड़ी ले, पकड़ी ले, पकड़ी ले, पकड़ी ले, पकड़ी ले भाई। राज क्या कहोगे? राज शेखावत खेदो।
बोलिए।
અમન ધક્કા ના મારો, અમન ધક્કા ના મારો. અમન ધક્કા ના મારો. શેખાવતજી, ક્યાં કહોગે?
અરે, દરવાજો બંધ કરવા દો. દરવાજો દરવાજો બંધ કરો. ચલો, દરવાજો બંધ કરો. ચલો, લઈ જા ભાઈ, લઈ જા, લઈ જા.
લેજો, લેજો.